આપણું બધું બહુ સરસ સરસ છે, બાળકોને એ કહેવાનું છે. અને કે કોણ? Mummy papa. મુશ્કેલી ત્યાંથી શરૂ થઈ છે. ત્યાં મમ્મી પપ્પાનો વિશ્વાસ બહુ ઓછો છે, કારણ કે મોટા છે, એમણે જોયું છે, એમને લાગે છે કે સમાજમાં એક જબરજસ્ત સ્પર્ધા ચાલે છે, એમાં મારું બાળક પાછળ રહી જશે જો એ ગુજરાતી ગુજરાતી કર્યા કરશે તો. એટલે એને અંગ્રેજી તો આવડવું જોઈએ. સારો વિચાર છે. કોઈ પણ ભાષા જગતની તમને ઉત્તમ રીતે આવડે, ક્ષતિરહિત, તો તો બહુ જ સારું. મારા અવલોકન તો એવા પણ છે કે જે જ્યાં નાના નાના બાળકોને આપણે મોકલી દઈએ છીએ શરૂઆતમાં ભણવા માટે કિન્ડર ગાર્ડન પ્રકારનામાં, એમાં જે બહેનો આવે છે ભણાવવા માટે એ અંગ્રેજીમાં એમ એ નથી, એ તો બાર ધોરણ સુધી ઇંગ્લિશ મીડિયમમાં ક્યાંક ભણી છે, ટાઈમ પાસ કરવા માટે એના કાઇનેટિકનું પેટ્રોલ નીકળે, થોડીક એની બીજી સ્વતંત્રતા રહે એ માટે એ ત્યાં આવે છે. તો એ એને જેવું આવડે છે એવું અંગ્રેજી આગળ ચલાવે છે. તો એવા કરતા તો જેને સરસ ગુજરાતી આવડે છે એવા પાસે આપણું બાળક મૂકીએ અને મજાનું ગુજરાતી શીખે, તેમાં ખોટું શું? અને ભાષા વિજ્ઞાને એવું કહ્યું છે કે જગતની એક ભાષા આવડે અને જગતની બીજી કોઈ પણ ભાષા આવડે જ, તમે શીખી જ શકો, કારણ કે તમારી પાસે વિકલ્પ સમજવા માટે એક ભાષા છે. તો શું કરવા આ ભાષાનો ગૌરવ બોધ ના થવો જોઈએ? આ કોઈ એક ભવ્ય હરીફાઈ ચાલે છે ને એમાં આપણા સંતાનોને આપણે રેસના ઘોડાની જેમ દોડાવવાના છે, અને જરૂર પડે તો સમજાવીને ઠીક થોડુંક ક્યાંક સમજે એવું લાગે ત્યાં આગળ પેલું લીલું ઘાસ દેખાડતા દેખાડતા લલચાવીને, અને એ પછી પણ ન દોડે તો ફટકારીને પણ દોડાવવા જ છે. પણ દાખલા તરીકે તમારું સંતાન રેસનો ઘોડો છે જ નહીં, એને રેસમાં ભાગ લેવો જ નથી, તમારે એને લેવડાવવો ન હોય, ન જોઈએ. એક સ્વતંત્ર અશ્વ છે, એને એની ઈચ્છા પ્રમાણે મોટું થવા દો. એ સ્વતંત્ર વ્યક્તિત્વ છે, એના વ્યક્તિત્વનો આદર કરો. એને બીજી ભાષા, ત્રીજી ભાષા, કેટલા બધા તમારા જ કુટુંબમાં હશે જ કે જે લોકો પરદેશમાં, હવે તો છોકરાઓ કંઈ એકલા અમેરિકા ઇંગ્લેન્ડમાં નથી જતા, તો ફ્રેન્ચ પણ શીખી જાય છે, સ્પેનિશમાં પણ વાત કરી શકે છે, જર્મન જઈને છોકરાઓ જર્મન ભાષા પણ શીખીને પોતાના, ભલે ને ગુજરાતીમાં ભણ્યા હોય, જરૂરિયાત એ જનની છે એટલે તમે એ પ્રમાણે શીખી જ જાઓ. પણ એની જે એનો જે પાયો નાખવાનો છે, જેમાં કોન્સેપ્ટ ક્લિયર કરવાના છે, એમાં માતૃભાષા જ મદદ કરે. પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં જ થવું જોઈએ. એમાં જો બાળક ભણે તો એને મનમાં કેટલા બધા વિચારો જે શરૂઆતમાં ગાળામાં સમજાતા નથી એ સ્પષ્ટ થાય. પછી એનું અંગ્રેજી આગળ ઉપર એનામાં વિશેષ અભ્યાસ એ ક્યાં નથી થઈ શકતો. પણ જેના ઘરમાં ગુજરાતી બોલાય છે, મમ્મી પપ્પા સાધારણ અંગ્રેજી જાણે છે, કારણ કે બાળક ઘેર આવીને જે કંઈ પૂછે છે એનો જવાબ મમ્મી પપ્પા આપે એટલું સારું અંગ્રેજી એમનું નથી.
એને વિજ્ઞાનમાં થયેલો સવાલ, એનો વિજ્ઞાનમાં ગુજરાતીમાં એને જવાબ આવડતો હોય પપ્પાને, પણ એને અંગ્રેજીમાં કેવી રીતે કહેવો એ એને ન આવડતો હોય. તો બાળક પહેલા તો જેને આદર્શ માને છે એને જ કાચા માનવા માંડશે, અને પછી એને થશે કે મમ્મી પપ્પા તો કશું જાણતા જ નથી. તો એ જે આદર હોવો જોઈએ એ નહીં રહે. એ નહીં રહે તો પછી તો કેટલા બધા પ્રશ્નો ઊભા થશે મોટા થાય એ બાળકો પાસે તમારા માટે. એના કરતાં તમને જે આવડે છે એ ભાષામાં તમે વાત કરી શકો. તમને નથી આવડતું એ પણ એને સમજાવી શકો, બેટા મને આ વાત હું કાલે વાંચીને તને કહીશ. અંગ્રેજીમાં તો તમારી એ મુશ્કેલી છે. અને હવે તો અભ્યાસક્રમો કેવા બની રહ્યા છે. આપણે જે માસ્ટર્સમાં ભણ્યા હશું એ આ લોકો ગ્રેજ્યુએશનમાં ભણે છે, એટલે આપણે માટે આ મસ્તું મુશ્કેલ છે એમની સાથે કામ પાડવું. એટલે તમારે એને ટ્યુશનોમાં મૂકવા જ પડે. શાળાઓ એટલું ભણાવી નથી શકતી અથવા ભણાવવા માંગતી નથી, એટલે એને ટ્યુશન ક્લાસમાં. અને આ બધી જવાબદારી કોને ભાગે છે? પેલી મમ્મીને ભાગે. મમ્મીએ નોકરી પણ કરવી છે, મમ્મીએ બાળકને પણ આખી હરીફાઈમાં સૌથી આગળ પણ રાખવું છે. એટલે આ સુપર મોમનો જમાનો છે. એ સવારથી ઉઠીને બાળકને જે બધી પ્રવૃત્તિમાં લઈ જઈને એક્સપોઝર આપે છે. પિતા પાસે એવી અનુકૂળતા નથી, એવો સ્વભાવ એનો નથી. માં છે એટલે તો આ માની ભાષાની મને ચિંતા થાય છે. માં આટલું બધું કરે છે ને, અને આટલી પીડા એની તકલીફો છે ને, એમાં ઓછી થઈ શકે જો એ માની ભાષામાં ભણાવે ને તો, ઘરમાં માની ભાષામાં વાત કરે તો. હવે આ જેવા નવેમ્બર ડિસેમ્બરમાં બધા એ આયાવર પંખી ત્યાંથી અહીંયા ઉતરશે, બધાના કુટુંબમાં વિદેશમાંથી લોકો આવવાના લગ્ન પ્રસંગે. થ્રી વીક્સ એ જગતમાં આપણે અહીંયા આમે કલાકો વેડફીને મજા જલસા કરીએ છીએ, એમને માટે થ્રી વીક્સ બહુ મોટી અચીવમેન્ટ છે. એ માટે બિચારા આવે. હવે એ વખતે એમના બાળકો જો આવ્યા હોય જોડે તો જે ઘરે કઠણાઈ ઊભી થાય છે, દાદા દાદી કે નાના નાની પોતાના પૌત્ર પૌત્રી સાથે વાત નથી કરી શકતા, કારણ કે આ અંગ્રેજીમાં બોલે છે. અચ્છા, હવે એવું નથી કે દાદા અભણ છે, દાદાને અંગ્રેજી તો આવડે છે. આમની આમના ઉચ્ચાર, આમની બોલવાની પદ્ધતિ, એમની વાક્ય રચનાઓ એ ઝટ દઈને પકડાતી નથી આપણાથી. એમાં જો એ ટેલિફોન પર હોય, ફેસ ટાઈમ પર હોય, તો કેટલી બધી મુશ્કેલી થાય. દાદા માટે બાળકને પણ એટલો જ એટલો જ હેત જ છે, દાદાને અપાર પ્રેમ છે, પણ એ જે પેલું બ્રિજ ઓફ કોમ્યુનિકેશન છે ને, એ ભાષાની ગેરહાજરીને કારણે ખોટકાઈ ગયો છે. પોતાના છોકરા છોકરીના છોકરા છોકરી તેને કેટલા વાલા હોય, તો મૂડીનું વ્યાજ છે. હવે એની સાથે વાત ન થઈ શકે એ કેવો એને મનમાં મૂંઝારો થતો હશે.
હવે એમને તમે ત્યાં લઈ જાઓ તો એ બિચારા ત્યાંય મૂંઝાય, ત્યાં તો બધા જ આવી રીતે બોલે, તો એ કોની જોડે બોલે? હું દુનિયામાં ફરું છું, આ રીતે જોઉં છું, યજમાનના ઘરે જઈ જઈને આ બધા પાછું નથી આવડતું એવું નથી, એ પેઢી સુધી તો બધા મારી પર ને મારા પછીના એટલાને તો થોડું ને આવડે જ છે ગુજરાતી. એમના છોકરાઓ છે કે એમને થોડુંક નથી જ આવડતું, કારણ કે આવતા ઓછું હોય છે, ભણે છે ત્યાં, એટલે એમને રોજની જે ભાષા છે એ અંગ્રેજી છે, તો એમાં કંઈ વાંધો નથી. આપણે થોડુંક શીખ્યા હોઈએ પણ એમના એમનું બધું આપણને નથી આવડતું. પણ આપણો પેલો આત્મવિશ્વાસ જ આરંભમાં જ એટલો બધો ડગી ગયો છે ને કે અંગ્રેજી આવડવા ન આવડવા બાબતે થઈને. તમે પ્લેનમાં તમારી સાથે ટ્રાવેલ કરતા કોઈ માસી કે બાને જોજો, અમેરિકા નજીક આવે ને ત્યારે તમે આખું એક વાક્ય ગ્રામેટિકલી કરેક્ટ મનમાં ગોઠવો કે જેથી પેલો ઇમિગ્રેશન ઓફિસર તમને પૂછે કે અમેરિકા કેમ આવ્યા છો, એટલે તમે આખું વ્યવસ્થિત એટલું બધું ગ્રામેટિકલી કરેક્ટ એ નથી બોલતા, કારણ કે એમની એ રોજની ભાષા છે. તમારી રોજની ભાષા ગુજરાતી છે, ત્યાં તમે વ્યાકરણની ચિંતા નથી કરતા, એમ એ નથી કરતા. હવે એ તમે અને એક પેલા બા, આપણે તો આમ જેએફકે ઉતરતા પહેલા એટલી માનસિક તૈયારી શરૂ થાય ને ફોર્મ ભરવાનું, બા આપણા જ હાથમાં પેલું ફોર્મ પકડાવે, આપણે પાછા ભરી આપીએ. આપણી આગળ ઇમિગ્રેશન ઓફિસર આગળ બા આવીને ઊભા હોય, તમને એમ થાય કે હવે આ માં કરશે શું? પણ સાહેબ એ તમ ઊભા રહે, ચોખ્ખું પેલા માણસને કે સન બેબી સિક્સ સ્ટે. છોકરાને ઘેર છોકરું આવ્યું, છ મહિના રહી સજ, વાત પૂરી. પેલો એ સિક્કો મારે બા આવો. એનો આત્મવિશ્વાસ છે, એને એના છોકરાના છોકરાનું મોં જોવું છે, એને એનો કોન્ફિડન્સ જરાય મોડો નથી પડતો ભાષાને કારણે. તમે ભણ્યા છો એટલે મોડા પડો છો. એના કરતા મસ્તીથી ઉતરીને વાત કરો, જેટલું આપણને અંગ્રેજી આવડે છે એને ખ્યાલ આવી જ જશે. આપણા ઉચ્ચાર કદાચ એને, બાકી તો આપણે સામાન્ય રીતે તો એટલું સારું અંગ્રેજી બોલીએ છીએ, મેં કીધું એમ ગ્રામેટિકલી કરેક્ટ, કે વાંધો ના આવે તમને કોઈ દિવસ ત્યાં. જેમ અહીંયા અહીંયા આપણને ગુજરાતી આવડે છે, હું સુરતમાં જાઉં ને એ બોલવા માંડે જે રીતે, તો મારે એને જરાક રોકી રોકીને સાંભળવું પડે, કારણ કે એ જે એની લઢણ, એના પસંદગીના શબ્દો એ મારી ટેવના નથી, એટલે મને સમજાતા વાર લાગે. તમને કાઠિયાવાડના બધા લહેકા એટલી ઝડપથી ન પકડાય. અને આ તો આ તો બાર ગાઉએ બોલી બદલાય જેવી સમજ જે ભાષા વિજ્ઞાને આપી દીધી છે જે પ્રજાને, અને પ્રજાને ખબર છે. આ તો આ તમે આપણે જે સિનેમાઓ જોઈએ છે એના એક્ટર્સ ઘરકામ કરતા નથી, એટલે એટલે દરેકને એમ છે કે કાઠિયાવાડમાં આમ જ બોલે. કાઠિયાવાડમાં જેમ બોલે છે ને એમ ઝાલાવાડમાં નહીં બોલે, એમ ગોહિલવાડમાં નહીં બોલે, એમ કચ્છમાં નથી બોલાતું. ચરોતરી અને મહેસાણવી બંને જુદા છે.
બધું બધી જ ભાષાના પછી એક સરખા લહેકા ક્યાંકથી સાંભળીને ઉધારના તમારા પાત્રને તમે પહેરાવો તે પાત્ર ઉભડક લાગે. ભાષા તો એ એ તો અલંકારો છે. એ તમને એ બોલો એટલે તમારું સરનામું છે. ઘણા લોકોને અહીંયા અમદાવાદમાં જે બહારથી આવ્યા હશે, કોલેજમાં ભણવાની, હોસ્ટેલમાં રહેતા હો, તો તમને એ અનુભવ થાય, તમારી બોલીનો લહેકો તમારા બોલવામાં આવે જ. અને જે સ્થાનિક હોય એની સામે તમને એમ લાગે કે આપણે ગામડિયા છે, પેલો એવી જ રીતે તમને ટ્રીટ કરવાનો ટ્રાય કરે. ખરેખર તો ડાયલેક્ટથી વધારે તો અદ્ભુત કોઈ બીજી વાત જ નથી. બોલી એ તો સરનામું છે, એડ્રેસ છે. આખી દુનિયા અત્યારે પોતાનું એડ્રેસ શોધે છે.